બરોડા ડેરીમાં ભ્રષ્ટાચારના આરોપ બાદ આજે સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે વડોદરા સર્કિટ હાઉસ ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજી બરોડા ડેરીમાં ચાલી રહેલી ગેરરીતિનો પર્દાફાશ કરી અને આગળ પણ કરતો રહીશ એવું જણાવ્યું બરોડા ડેરીના ડાયરેક્ટરના રાજીનામા બાદ બીજા મોટા માથાઓના નામ પણ બહાર આવે એવી શક્યતા જાહેર કરી અને ડેરીમાં ચાલી રહેલા ભ્રષ્ટાચારની તપાસની માંગણી કરી સાથોસાથ દિનુ મામા દ્વારા કરેલા આક્ષેપના જવાબમાં જણાવ્યું કે દિનુ મામા મારા વડીલ છે એમને મારા ઉપર સવાલ કરતા પહેલા વિચાર કરવો જોઈએ સાંભળો શું કહે છે કેતન ઇનામદાર જો હું એમ તમને કહું છું કે આની અંદર નામ આપ્યું છે એમને પ્રમુખ મંત્રી બેનું પ્રમુખ મંત્રી બેના નામ આપ્યા છે એમાં પ્રમુખ છે વિક્રમસિંહ મંત્રી છે વિક્રમસિંહ અને પ્રમુખનું નામ રાવજી આ બે હવે તમે મને એવું કહો કે હું જે વાત કરી રહ્યો છું કે ભાઈ આ નાના પ્રમુખ મંત્રીનું ગજું છે કે સેન્ટ્રલ કોપરેટિવ ની અંદર આ જે ચાલી રહ્યો કોપાડ સેન્ટ્રલ કોપરેટિવ બેંકની અંદર જે ટ્રાન્ઝેક્શન થાય છે પાંચ પાંચ વર્ષ સુધી માણસ મરી ગયા પછી એ ટ્રાન્ઝેક્શન ચાલુ રહે છે આ અધિકાર પત્ર આપવામાં આવે છે હવે અધિકાર પત્ર અંદર આની સહી અંગૂઠો લેવામાં આવે દસ દિવસે પગાર આવે દસ દિવસે પગારમાં એમની સહી લેવાય કા તો એનો અંગૂઠો લેવાય અંગૂઠો મારતો તો અંગૂઠો લેવાય હવે એ વેરીફાઈડ પણ નથી કરતા અને એ નથી કરતા ને એને પૈસા ચૂકવાઈ જાય છે તો આની અંદર બેંક પણ સામેલ હોય એવું મને લાગી રહ્યું છે

તો આપણે ડાયરેક્ટ આપણા એકાઉન્ટની અંદર ઓનલાઈન થઈ જાય છે અને એ ઘણી મોટી રકમ હોય તો એ પણ ઓનલાઈન થઈ જાય મને એવું બતાવો કે ડેરીએ ડેરીએ પત્ર આપીને વ્યવહાર ચાલુ રાખવાનું કામ ચાલુ રાખ્યું છે અને બીજું કે આ એક દસ દિવસનો પગાર એ લગભગ મારા ધ્યાન મુજબ પચાસ કરોડ થી સો કરોડનો છે બરોડા જિલ્લો અને છોટાઉદેપુર જિલ્લો હવે આ પગાર એ નાની વાત નથી હવે આટલી મોટી રકમ જયારે દસ દિવસે આપણે ચૂકવતી હોય તો એના માટે અત્યારે તો ઓનલાઈન સિસ્ટમ થઈ ગઈ છે ડાયરેક્ટ ખેડૂત સભાસદના એકાઉન્ટની અંદર પેમેન્ટ થાય અને ગમે ત્યાંથી એ પેમેન્ટ ઉપાડી શકે એની જાતે એવી સિસ્ટમ છે તો પછી અધિકાર પત્રનો નિયમ કેમ મારે આ કેવું છે અને મારો આક્ષેપ નથી આ ચાલતી પ્રક્રિયા છે અત્યારે આ પ્રક્રિયા ચાલતી છે એ જાતે એક્સેપ્ટ કરે છે અને આ કેમ કરવું એ જ મને ખબર નથી આ કેમ કરવું આ મૂળ બરોડા ડેરી અને સેન્ટ્રલ કોપરેટિવ બેંક બેન્કનું એગ્રીમેન્ટ એ જ મોટો તપાસનો વિષય છે બરોડા ડેરી અને સેન્ટ્રલ કોપરેટિવ ઓપરેટિવ બેન્કમાં જે તમામ મંડળીઓના એકાઉન્ટો છે એ એકાઉન્ટોની અંદર મેજોરિટી એકાઉન્ટમાં અધિકારપત્રનો જ ઉપયોગ કરવામાં આવે છે હવે એ સભાસદ સાચો છે જે સભાસદ ખોટો છે એની તપાસ પણ નથી થતી એનું કારણ આ મેરા કુવામાં જે બહાર આવ્યું છે તરત જ ખ્યાલ આવે છે કે ભાઈ એમાં કોઈ જ માણસ આ વેરીફાઈડ કરતું જ નહીં હોય તો જ આટલું મોટું કૌભાંડ થઈ શકે એટલે મારો વિષય માત્ર ને માત્ર ગઈકાલે જે બરોડા ડેરીના એમડી અને બરોડા ડેરીના ચેરમેને મારા પત્રકાર મિત્રો ની સામે જે રજૂ વાત કરી જે નિવેદન કર્યું એ નિવેદન હાસ્યાસ્પદ બે જવાબદાર અને એ કહેતા હતા કે આ ભ્રષ્ટાચારની વાત ખોટી છે એ આ ભ્રષ્ટાચારનો પુરાવો છે આ આ ભ્રષ્ટાચારનો પુરાવો એ બરોડા ડેરી એમાંથી છટકી ના શકે એમાં એમડી કે નિયામક મંડળ હોય હોય કેમ કે પ્રમુખ મંત્રી મંડળી ખોટું કરે છે એ ખોટું ના કરે એનું ધ્યાન રાખવાની જવાબદારી કોની આ જે ખોટું થઈ રહ્યું છે તો એ કોના ઇશારે થઈ રહ્યું છે અને બીજું કે કાલે એમને જાહેરમાં તમારી વચ્ચે વાત કરી